તલોદરા ગામના પૂર્વ સરપંચ વિઠ્ઠલ વસાવા અને તેમના પુત્ર અંકિત વસાવા વિરુદ્ધ એચઆર મેનેજરને ગાળો બોલી મારી નાખવાની ધમકી આપવા બદલ Jhagadia G I D C police મથકમાં ફરિયાદ નોંધાઈ. ઝઘડિયા જીઆઈડીસીની ન્યૂબર્ગ કંપનીના એચઆર મેનેજરને ગાળો બોલીને મારી નાખવાની ધમકી આપવા બદલ તલોદરાના કેટલાક ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલો એક ક્રેનને કારણે વણસ્યો હતો. કંપનીએ પોતાની કંપનીના કામ અર્થે કોન્ટ્રાક્ટ પર એક ક્રેન ભાડે રાખી છે, જે મૂકવા બાબતે તલોદરા ગામના પૂર્વ સરપંચના પુત્ર અંકિત ન્યૂબર્ગ કંપનીના મેનેજર સાથે ગાળાગાળી કરી હતી. એટલાથી પણ મામલો શાંત ન થતાં અંદાજિત બપોરના બે વાગ્યાના અરસામાં એક ફોર્ચ્યુનર કાર તથા એક થાર, જેમાં અંકિત વસાવા નામનો યુવક તથા તેની સાથે એક બાઇક ચાલક કંપનીમાં ઘૂસીને મેનેજર ક્યાં છે, તેનો ફોન નંબર આપો વગેરે સાથે ગાળાગાળી કરી મારી નાખવાની ધમકી આપતા હોબાળો મચ્યો હતો. ત્યારબાદ કંપનીના મેનેજર સુબોધ ત્યાગી અને વિકાસ ત્યાગીએ ઝઘડિયા પોલીસ મથકમાં તલોદરા ગામના પૂર્વ સરપંચ વિઠ્ઠલ વસાવા, તેમના પુત્ર અંકિત વસાવા અને અન્ય ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.